પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે તેલંગાણાને આપશે વિકાસ કામોની ભેટ. વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ચેરલાપલ્લી ન્યૂ ટર્મિનલ સ્ટેશનનું કરશે ઉદ્ઘાટન. New Jammu railway division project સહિત અન્ય રેલવે પ્રોજેક્ટ દેશને કરશે સમર્પિત. પટનાના ગાંધી મેદાનથી પ્રશાંત કિશોરની કરાઈ અટકાયત. બીપીએસસીની પરીક્ષા રદ કરવાની માંગ સાથે કરી રહ્યા હતા આંદોલન. 2 જાન્યુઆરીથી ઉતર્યા હતા ભૂખ હડતાળ પર. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનું કાઉન્ટડાઉન શરૂ. દેશ વિદેશથી ઉમટ્યા શ્રદ્ધાળુઓ. વહીવટી અને પોલીસ વિભાગે તૈયારીઓની કરી સમીક્ષા. 13 જાન્યુઆરીથી શરૂ થશે મહાકુંભ. ઉત્તર ભારતના રાજ્યોમાં શીતલહેર અને ગાઢ ધુમ્મસનું સામ્રાજ્ય. વિઝિબિલિટી ઘટતા રેલવે અને હવાઈ સેવા પ્રભાવિત. દિલ્હી એનસીઆરમાં વરસાદની કરાઈ આગાહી. રાજ્યમાં આજથી વધ્યું ઠંડીનું જોર. ઠંડા પવનના કારણે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો. અમદાવાદમાં પવનની દિશા બદલાતા 3 દિવસ કડકડતી ઠંડીની આગાહી. નલિયામાં નોંધાયું 7.8 ડિગ્રી તાપમાન. એશિયન પેરા ગેમ્સમાં ગોલ્ડ અને બ્રોન્ઝ મેડલ વિજેતા બે દિવ્યાંગ ખેલાડીઓને તેમની સિદ્ધિ બદલ રાજ્ય સરકારની સેવામાં વર્ગ 1 અને વર્ગ 2માં અપાઈ નિમણૂક. દર્પણ ઈનાણીની આસિસ્ટન્ટ ડાયરેક્ટર, જ્યારે હિમાંશી રાઠીની તાલુકા વિકાસ અધિકારી તરીકે કરાઈ નિયુક્તિ. અને મરચાની કાચરીનું ઉત્પાદન કરી અમરેલીની મહિલા બની આત્મનિર્ભર. ભરેલા મરચાની કાચરીની સૌરાષ્ટ્ર ઉપરાંત અમદાવાદ અને મુંબઈમાં પણ ડિમાન્ડ.